જય શ્રી કૃષ્ણ બાળકો. ચાલો જો, આને ચેક્સ કાર્ડ કહેવાય. શું કહેવાય? ચેક્સ કાર્ડ. આપણને આ ચેક્સ કાર્ડનું TLM આપેલું છે, એના દ્વારા આપણે ગણતરી કરતા શીખવાનું છે. તો આમાં કેટલા ખાના છે જો આપણે ગણી લઈએ. હા, ગણજો બધા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. એવા 10 10ના કેટલા ખાના છે ગણીએ જો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો બધા થઈને કેટલા થયા? 100. કેટલા થાય? 100. જો એક 10, પછી બીજો 10 એટલે 20, ત્રીજા 10 એટલે 30, ચોથા 10 એટલે 40, પાંચ 10 એટલે 50, બોલો, છ 10 એટલે 60, સાત 10 એટલે 70, આઠ 10 એટલે 9 10 એટલે અને 10 10 એટલે 100. હવે ટીચરે એમાંથી આપણે જુદા જુદા કટિંગ કર્યા છે. હવે જો આ રીતે મેં આ કાપ્યા. આ કેટલા છે? 10. આમ એક કહેવાય, પણ આ 10 છે. કેટલા છે અંદર ચોરસ? 10 છે. આપણે ગણ્યા ને હમણાં. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. બરાબર? એવા 10 10ના જુદા કટિંગ કર્યા. ચાલો, હવે કેટલા થયા? 20. કેટલા થયા? બોલો. ચાલો, હવે કેટલા થયા? 30.
40.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હવે કેટલા થયા? 40. હવે કેટલા થયા? 50. ઉભા રહો. હવે કેટલા થયા? ચાલો, હવે કેટલા થયા? ચાલો, પછી કેટલા થયા? 80. પછી કેટલા થયા? 90. અને કેટલા થયા? 100. બરાબર? તો આપણે ગણતરી કરતી વખતે કેટલા લેવા પડે તો આપણે આમાંથી લેતા જઈ અને ગણતરી કરવાની છે. બરાબર? હવે જોજો, હવે ટીચર એવા પાંચ પાંચના પણ કાપ્યા છે. આ કેટલા છે આમાં? પાંચ. પાંચ ચોરસ છે. 1, 2, 3, 4, 5. તો આ બધા પાંચ પાંચના છે. કેટલા કેટલા છે? પાંચ. હવે ટીચરે એવા ચાર ચારના પણ કાપ્યા છે. જો આ ચાર ખાના છે. કેટલા છે? 1, 2, 3, 4. ચાલો, એવી રીતે ટીચરે ત્રણના પણ કાપ્યા છે. જોજો બધા બોલો. 1, 2, 3. એવા ટીચરે બેના પણ કાપ્યા છે. કેટલા છે? 1, 2. અને એકના પણ કાપ્યા છે. બરાબર? હવે આપણે ગણતરી કરવાની છે. એક હું તમને બતાવી દઉં છું, ધ્યાન રાખજો. મેં અહીંયા લખ્યા કે ચાલો, આ કેટલા લખ્યા મને કહેજો. કેટલા લખ્યા? ચાલો, તો એમાં 10 10 કેટલા લેવા પડશે? 10 કેટલા લેવા પડશે? તો આપણે 10 10ના બે લઈએ. હા, જોજો, એક અને બે. હવે આપણે બીજા કેટલા લેવાના?
એક એકના ચાર પણ લેવાય. જો ને, એક, બોલો, બે, ત્રણ અને ચાર. અને આપણે એક એકના ચાર ના લેવા હોય તો બીજા કયા લઈ શકીએ? બે ના કેટલા લેવા પડશે? બે ના કેટલા લેવા પડશે? બે. એક અને બે. અને આપણે બે બે ના ના લેવા હોય ને બીજા લેવા હોય તો કયો લેવો પડે? ત્રણ નો. હા, ત્રણ નો એક લઈએ, પછી એક નો એક લઈએ, એટલે 24 થઈ જાય, બરાબર? અને એ પણ ના લેવા હોય તો ચાર નો લેવો પડે. Very good. જો, પડી ગઈ ખબર? આ રીતે તમારે અહીંયા ગણતરી કરીને મૂકવાના છે. ચાલો, આપણા રુદ્રભાઈ આગળ મેં લખ્યા છે અહીંયા 10, બરાબર? ચાલો, તો રુદ્રભાઈ આમાંથી લેશે અને ગોઠવશે સામે. બધાએ ધ્યાન આપવાનું છે. ચાલો રુદ્રભાઈ, અહીંયા ગોઠવો. કેટલા લેશે? 10ની પટ્ટી કેટલી મૂકવી પડશે? એક. સરસ. ચાલો, અહીંયા કેટલા લખ્યા છે બોલો?
24.
24. ચાલો ગોઠવો તો. ટીચર હમણાં 24 જ ગોઠવ્યા હતા. સરસ. ચાલો, બીજા કયા લેવા છે તમારે? ચાર લઈ લો. ચાલો ચાલો, સરસ. ચાલો, પેલા કેટલા છે?
55.
55 ગોઠવો. ચાલો, અહીંયા બાજુમાં ગોઠવી દો. ઝડપથી ગોઠવો, ફટાફટ. હા, બોલતા જવાનું. કેટલી પટ્ટી લીધી 10 10ની?
પાંચ.
પાંચ. 10 બોલો. 10, 20, 30, 40, 50. હવે ઉપર કેટલા લેવાના છે?
પાંચ.
પાંચ. તો તમે પાંચની એક લઈ લો. ચારની લીધી તો પછી બીજી કઈ લેવી પડશે? હા, પાંચની એક લઈ લો. એક એકના પાંચ છે ને? એક, બે, ત્રણ, ચાર, પાંચ. અને આ પાંચ ના લઈએ અને એક એક ના લઈએ તો કેટલા લેવા પડે? એક એક ના કેટલા લેવા પડે? પાંચ લો તો ગોઠવો. અહીંયા ધ્યાન આપો. બે, ત્રણ, ચાર અને પાંચ. બહુ સરસ. ચાલો, તાળી પાડો. ચાલો, હવે અહીંયા પ્રાથવીબેન, તમે અહીંયા લખો. ચાલો, તમારી જાતે લખો. 17 લખો અહીંયા. 17 લખો.
17.
17 કેમ થાય? Very good. ચાલો, હવે 17 અહીંયા ગોઠવવાના છે બેટા. ચાલો, કયા કયા લેવા પડશે ગોઠવો. ચાલો, એક 10 નો લેવો પડે. ચાલો મૂકો, ગભરાયા વગર મૂકવાનું. ચાલો મૂકો. સરસ. અહીંયા, હા, અહીંયા મૂકો. ચાલો, હવે અહીંયા સાત છે તો કેટલા લેશો તમે? એક એકના, એક એકના કેટલા લેવા પડે? એક એકના સાત. કેટલા લેવા પડે? ચાલો ચાલો, આવી રહ્યા. એક એકના સાત લઈ લો. ચાલો, સાત ગણીને મૂકો અહીંયા. ચાલો, હા, મોટે બોલો, બધા સાથે બોલો.
એક, ત્રણ, ચાર, પાંચ, છ,
7. થઈ ગયા 17. ચાલો, તાળી પાડી દો. ચાલો.